રન દિલ્હી બેલી અને ગલી બોય જેવી ફિલ્મોમાં જોવા મળેલા એક્ટર વિજય રાજને આગામી ફિલ્મ સન ઓફ સરદાર 2માંથી બહાર કરી દેવામાં આવ્યો છે. જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો વિજયે સેટ પર નિર્માતાઓ સાથે ખરાબ વર્તન કર્યું. આ સિવાય મેકર્સે તેમની વધતી માંગને લઈને પણ ચિંતિત હતા. તો બીજી તરફ આ મામલે સ્પષ્ટતા આપતા અભિનેતાએ કહ્યું હતું કે તેને ફિલ્મમાંથી એટલા માટે જ દૂર કરવામાં આવ્યો કારણ કે તેણે સેટ પર અજય દેવગનને શુભેચ્છા પાઠવી ન હતી. ત્યારે હાલ અજય દેવગન સ્ટારર આ ફિલ્મનું શૂટિંગ આ દિવસોમાં યુકેમાં ચાલી રહ્યું છે. તો સાંભળવામાં આવ્યું છે કે ફિલ્મમાં વિજયની જગ્યાએ એક્ટર સંજય મિશ્રાને એ રોલમાં સાઇન કરવામાં આવ્યો છે. સેટ પર હાજર અધિકારીઓના જણાવ્યા અનુસાર વિજય રાજના સ્પોટ બોયને પણ દારૂના નશામાં હોટલ સ્ટાફ સાથે કથિત રીતે જાતીય સતામણી કરી હતી. જો કે આ પહેલીવાર નથી જ્યારે વિજયને ફિલ્મમાંથી બહાર કરવામાં આવ્યો હોય. 4 વર્ષ પહેલા પણ તેને વિદ્યા બાલનની ફિલ્મ શેરનીમાંથી બહારનો રસ્તો દેખાડવામાં આવ્યો હતો. તે સમયે વિજય પર છેડતીનો આરોપ લગાવવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.